હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ સપુષ્પ વનસ્પતિની બાહ્યાકાર વિદ્યા અને આ સેશનની અંદર આપણે ફળ એને લગતા થોડા MCQ ભણીશું. તો ફળનું નિર્માણ શેમાંથી થાય? આ બહુ પ્રચલિત શબ્દ છે કે ફલન પછી બીજાશય ફળમાં ફેરવાય, અંડક બીજમાં ફેરવાય. ફલન પછી પરાગાશય કે જે પુંકેસરનો ભાગ છે એ ખરી પડે, પરાગાસન એ સ્ત્રીકેસરનો ભાગ છે એ ખરી પડે, બીજાશય ફળમાં ફેરવાય. એટલે અહીંયા જવાબ આવશે બી. નેક્સ્ટ, ફલન વગર ફળનું નિર્માણ. તમને ખબર છે ને કે જ્યારે આ સ્ત્રીકેસર હોય, આ સ્ત્રીકેસરમાં આ પરાગાસન પછી પરાગવાહિની, નીચેનો તલસ્થ ફૂલેલો ભાગ એને કહેવાય બીજાશય. બીજાશયની અંદર અંડક આવેલી હોય. હવે આ અંડકની અંદર જ્યારે ફલન થાય, અંદર ભ્રૂણ વિકાસ જેવું શરૂ થાય એટલે અંડક એ બીજમાં અને આખું બીજાશય ફળમાં ફેરવાય. પણ ઘણીવાર એવું થાય કે અંદર ફલન થતું નથી છતાં બીજાશય ફળમાં ફેરવાઈ જાય. તો આ ઘટનાને આપણે અફલિત ફળ વિકાસ એટલે કે પાર્થેનોકાર્પી તરીકે ઓળખીએ છીએ. અહીંયા અફલિત ફળ વિકાસ શબ્દ નથી વાપર્યો પણ અપરાગિત ફળ વાપર્યો છે, તો એ પણ આપણે જવાબ આપી શકાય. અહીંયા જવાબ છે સી. સત્યફળ અને કૂટફળ આ પૈકી કોઈને કહેવાય નહીં, કારણ કે આ અપરાગ ફળ અથવા તો પાર્થેનોકાર્પિક ફ્રૂટ તરીકે ઓળખી શકાય. નેક્સ્ટ ક્વેશ્ચન, અષ્ઠીલા એટલે કે કેરી ફળ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. હવે અષ્ઠીલા અને એક્ઝામ્પલ પણ આપી દીધું કેરી. તો તમે જાણો છો અષ્ઠીલ ફળ એમાં ત્રણ ફલાવરણ હોય, બાહ્ય ફલાવરણ, મધ્ય ફલાવરણ, અંતઃ ફલાવરણ. કેરીમાં બાહ્ય ફલાવરણ એટલે શું? તો કે કેરી એમાં સૌથી બહારની જે ત્વચા છે એ. મધ્ય ફલાવરણ એટલે વચ્ચેનો ગર કે જેનામાંથી આપણે રસ મેળવીએ છીએ. અંતઃફલાવરણ એટલે ગોટલાનું જે દિવાલ છે એ. ઓકે, તો આમાં જોઈ લઈએ બાહ્ય ફલાવરણ, મધ્ય ફલાવરણ, અંતઃફલાવરણ. તો અંતઃફલાવરણ કેવું છે? તો કે એકદમ કઠણ કઠણ. મધ્ય ફલાવરણ માંસલ એટલે કે રસાળ અને બાહ્ય ફલાવરણ પાતળું એટલે ત્વચીય. એટલે આપણે અહીંયા જવાબ આપશું ડી. તમે કહેશો કે ભાઈ મધ્ય અંતઃફલાવરણ અહીંયા કઠણ તો લખ્યું પણ મધ્ય ફલાવરણ પાતળું લખ્યું છે, એટલે એ જવાબ નહીં આવે. જવાબ આપશું ડી. આકૃતિમાં પી અને ક્યુ શું બતાવ્યું છે? તો મિત્રો અહીંયા બતાવ્યું છે પી તો આ પી જે છે એ કેરીના ગોટલાનો મધ્ય ભાગ છે, અહીંયા પી અહીંયા બતાવ્યું છે, અને ક્યુ અંદરનો ભાગ છે, અંતઃફલાવરણ. ઓકે, તો તમે મધ્ય ફલાવરણ અને અંતઃફલાવરણ એમ જવાબ આપી શકો. હા, એની અંદર બીજ હોય છે. અહીંયા તો શું છે? આ મધ્ય ફલાવરણ અને અંતઃફલાવરણ, એટલે મધ્ય ફલાવરણ અને અંતઃફલાવરણ એવા શબ્દો તમે આપી શકો છો. જોકે આકૃતિમાં સ્પષ્ટ અંદર બીજ બતાવ્યું હોય તો એને અલગ રીતે તમે દર્શાવી શકો. ઓકે મિત્રો, તો આ બધા ફળ એને લગતા MCQ હતા. આશા રાખીએ કે તમને આ બધા સવાલો સમજાયા હશે. Thank you.